dediyapada ના ધારાસભ્ય છેલ્લા ઘણા સમયથી ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે ચૈતર વસાવાને આપણે જોયું હતું, આરોપથી જેલમાં નાખવામાં આવ્યા હતા અને તેમને હાલ મોન્સૂન સત્રને લઈ અને ત્રણ દિવસના જામીન મળ્યા છે. આવતીકાલે તે ગાંધીનગર વિધાનસભામાં જવાના છે અને તેમના સ્થાન dediyapada ના સવાલો ઊભા કરવાના છે. ત્યારે બીજી તરફ આજે તેમની હિયરિંગ છે અને તેમની માટે ખૂબ મહત્વનો દિવસ છે. વિગતવાર ચર્ચા કરીએ સમગ્ર વિષય ઉપર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા. dediyapada ના ધારાસભ્ય છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને તેમને લઈ અને ચર્ચા થઈ છે. ત્યારે તે આરોપ નાખવામાં આવ્યા હતા તેમની ઉપર સંજય વસાવા દ્વારા કે તેમને માર મારવામાં આવ્યો છે અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમની ધરપકડ બાદ તે છેલ્લા બે મહિનાથી જેલમાં જ છે અને તેમના જામીન મળે તેવા કોઈ જ એટલે કોઈ જ સંદર્ભ નથી બતાવી રહ્યા. ત્યારે હાલ તેમને ત્રણ દિવસના જામીન મળ્યા છે અને આવતીકાલે તે ગાંધીનગર વિધાનસભામાં મોન્સૂન સત્રને લઈ અને તેમના સ્થાન dediyapada ના સવાલો લઈ અને ત્યાં જવાના છે. ત્યારે બીજી બાજુ narmada સેશન કોર્ટમાં તેમની હિયરિંગ છે અને તેમની માટે આ ખૂબ જ મહત્વનો દિવસ છે. ત્યારે આપણે એ પણ જોયું હતું કે આપના નેતાઓ દ્વારા આરોપ કરવામાં આવ્યા હતા કે ચૈતર વસાવાને જામીન એટલે નથી મળી રહ્યા કારણ કે તે આદિવાસી નેતા છે અને બીજી બાજુ તે આપના નેતા છે, એટલે સરકાર તેમને જામીન નથી આપતી અને તેમને જેલમાં બંધ કરી રાખી રહી છે. એક સાઈડથી તેમણે એવું પણ કીધું હતું કે આ એક તેમની રાજનીતિ છે કે તેમનું કોઈ ષડયંત્ર છે કે આપને તે નબળું પાડી શકે. ત્યારે આજે ચૈતર વસાવા માટે ખૂબ જ મોટો દિવસ છે અને જોવાનું એ છે કે હવે narmada સેશન કોર્ટ તેમની હિયરિંગમાં શું નિર્ણય આપે છે, શું તેમને હજી જેલમાં રહેવાનું છે કે તેમને અહીંયાથી રાહત મળી શકે છે. પોલીસ દ્વારા narmada સેશન કોર્ટમાં ચાર્જશીટ પણ સબમિટ કરવામાં આવી હતી અને સાક્ષીઓના નિવેદનો પણ સામે આવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ છે કે હવે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને અહીંયાથી રાહત મળે છે કે હજી તેમનો જેલવાસ લંબાઈ શકે છે. આવી જ માહિતી જોવા માટે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.